ચમ રજા બજા મળતી નહીં?
અલા કિશુભા,
હા.
ચમ હજુ તમે નિકુભાઈ ઘરે નહીં જમા ઉપર ફોન આયા કરે?
આઈએ રજા તો મળી જુઓ ને.
મળશે મળશે, જલ્દી રજા લો.
હે માં, મારું શું રજા મળતી નહીં?
મળશે મળશે, રજા લો ને.
હું થયું કીધું, હજુ રજા નહીં મળી હું?
હે માં, મળી જાય રજા હાલો.
હા તો પેલા ભુવાન તો રજા લો ને કે.
હવે આની પાસે રજા લેવી પડશે ને.
પણ એને આલો ને, પોતે રજા લે.
એ નહીં આવડતું યાર બહુ.
મને નહીં આવડતું, મારે શીખવું પડશે હજુ.
એ તો પણ શીખી જાય, એ તો શીખી જાય. એને રજા લેવા દો, એને જાતે.
મેલો, હું લઈ લઉં હવે.
એટલે કહું તો મારે શીખવાનું હજુ વાર થા.
હું લઈ લઉં, મેલો વાત. હે માં, મળી જઈ હાલો, આવી જઈ.
મલીજી.
આવો.
હા તો તમે જો, હું જો પાહું.
હા હારું હાલો લે.
સમજાવો ને.
આવો.
હા,
તમને ખબર પડી જાય ઘરમાં બહુ દુઃખ.
બહુ દુઃખ.
હોવો. હે એટલે હું જલ્દી લે આવી લે.
એટલે એ ભુવાજી, હું એટલે ભુવાજી હાલ નહીં, હજુ તો પાંચ ધાણા પછી ધૂણવાનું અત્યારે મિલો.
હે
એટલે માતાજી વળજો.
હા, અરે આવો તો
એટલે હાલ લે, હજુ આવશે એરા બા.
શું કરું કે આવી જાય વહેલા વહેલા માતા. આ ઘર
પેલા એના લાવવાનું એ અંદર જઈને પછી લાવવાનું હોય.
તો આવો તો હું શું કરું પણ
એ તો રાખવું પડે કંઠો.
આ ઘરમાં બહુ દુઃખ હો.
બહુ દુઃખ તને ખબર પડી ગઈ?
હોવો હોવો નતા.
એવું
અમને ડોશીનું બહુ પ્રોબ્લેમ હો. ડોશી બહુ ડોવો જ નતા.
ડોશી એવું એમ એવું તો એ તો જોઈએ ને અંદરથી.
ડોશી બહુ હેરાન કરે અમને. વાહન ઢૂંઢતા તો હા એ તો જોઈએ અંદર જઈ.
ચંપલ તો કાઢો યાર ભુવાજી તમે.
હા કાટો કાટો એ આવશે આપણે બે. છેલ્લે હેરાશી કરવા આવ્યા.
એટલે હા ભુવાજી, તમે નીચે બે હોય ના ચાલે યાર, મને ખોટું લાગે.
ચમ એ તો આવશે ને, તો એ આવશે એટલે બધું કરશે જ ને.
હું બે હોય ચાલે. ના ના, તમે ઈ કોક કરી લો આવે એટલે.
હે
એટલે એ ભુવાજી, હજુ તો
એટલે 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 આનો કાઢાણી લે.
ખરદાની કેટલા કે મને નહીં ખબર છે જ્યુસ ગ
એટલે જલ્દી કર કે હેડ.
બોલાવવા પડશે એને.
એટલે બોલા જલ્દી હેડ હોય. ઓય ટાઈમ નહીં મારા જોડે લે.
ટાઈમ નહીં.
હા હોય જેટલાનું દુઃખ કાઢવા જવાનું મારા.
અરે જવાનું વાત સાચી, પણ હજુ એનો ખરદાની આવે નહીં.
જલ્દી બોલે હેડ.
આવશે આવશે રો ઘડી.
હેડ
એટલે ભુવાજી હાલ આપો નહીં યાર તમે. હજુ તમારે ગાદી નહીં મળે, તમે જો ધુવા મંડે.
એટલે આ માણસ છે એટલે ચીલે રહ્યો.
શી ખબર યાર, કંટાળો દેવા નહીં આવો મોણો.
ઓને આપણું દુઃખ કાઢીને જવું પડશે.
દુઃખ કાઢીને જવું પણ પછી બહુ હેરાન કરે.
ઓને ડોશી યાર બહુ હેરાન કરો. બોલાવો તમે ગમે તે કરી.
એ તો આવશે હવે, છે આવશે.
જેટલી વાર હવે આપણા જોડે ટાઈમ નહીં, મારે ચેટલું દુઃખ કાઢવા જવાનું.
પણ આપણે એમના ઘરમાં બે ગયા જો એમને ખબર નહીં લાગે.
એકના વળી પહેવાનું દુઃખ હોય, દોવા નહીં દેતી ને એ બધું હોય.
એવું
એકના વળી ડોશી ખાવાનું નહીં આવતી, એ બધું કરવાનું હોય.
મોટું દુઃખ આવતું નહીં ને.
મોટું દુઃખ નહીં આવતું મારું. એક પલમાં કાઢી નાખું પણ હું દુઃખ.
કે બખાડો કરી રહ્યા છે કે આ બાજુ? એટલે કોણ હો?
એટલે આવવાનો ચાંદા ભુવા આવીને બેઠા, તમે આવતા નહીં, ખબર નહીં પડતી?
એટલે બાકી આવું જુઓ ને તાર ઘર અમને ખબર નહીં, તમે પૂછતા નહીં, એમને જોઈ આવજો ડાયરેક્ટ.
આવો હળો જલ્દી. વાહન ગવા દાદા ડોશી ને
એટલે તો આ ડોશી નહીં તો
ડોશી તો કહાવત પણ ડોશી થાપ આવે તમને પાણી.
પણ નહીં અત્યારે ડોશી હતી ભુવાજી, તમે જરૂર
બેહો.
બેસી જવું ઉપર.
હા હું લાવું બરાબર, સમીર લાવું બરાબર.
લાવો.
હે લે લે આ વેણ આવે લે. અલા બોલ કે બોલ.
ગણવા દો ભુવાજી.
અલા ટાઈમ નહીં, જલ્દી કર ને ભાઈ, જેટલું નહીં ડોશીનું દુઃખ.
હા હા વેણ.
વેણ હા.
હા
હમ.
ઓવે.
લે તા બીજો વધારો.
એટલે શું આખો દાડો નાખ નાખ કરો વેન ના બતાવો બધું કો તો ખરા.
એટલે એ નાખવું પડે.
અલા કરને એક કર ને ભાઈ.
હા હા હા, વધાવો વધાવો છે, વધાવો.
અલા વધાવો હતો તો વેન થી, આ તો વેન થી.
એટલે અહીંયા મોલતા જ નહીં આવું કેવું એ
આ શું આ ચોકા બતાવો વેન હા તો.
દોણોમાં એ નહીં બતાવો છે.
ના ના વેન હા નહીં વેન હા ભુવાજી.
હા હા.
સ
હોવે. ભુવાજી તમે તો વધાવો કીધું તો વેન આવી તું.
અલા હમી રીતે પાટી નહીં આવી લે હજુ.
તો લાવો ને હું ખાલી ખાલી ધૂણો
લારા ખા ખાઈ નહીં, તારું ઘર વેખડાઈ ના તારા મનમાં લે.
તો. એટલે તમે ઘર ઉઠાવવા આવ્યા કે બોધવા આવ્યા?
અલા બધો આ પણ તું યાર સત્ય ના બોલે.
હવે સત્યના બોલશે ને વિક્રી નાખે.
હું આ તું સત્તા બોલી લે.
નીચે વા.
લે લે વેણ.
યાર તમે તો આખું મોટી ભરી નાખી.
આ તો વધાવો
ભાવ વધારો થઈ ગયો યાર ભુવાજી.
એ તો થાય, બધું થાય લે.
તો તમે વેણ કીધું હોય ને.
હું તો હું તો ગમે તે કહું લે, હજુ માતા નહીં હજુ બરાબર પાટે આવી.
હા
તો લાવો કે યાર, કલાક ના હોય પછી.
અલા બધી થાય કલાકે નહીં, આ દાડે ઉગી જાય, તને ખબર નહીં ને ભુવા પાણી તો હજુ તું.
સાચી વાત.
જો તું મારા અંદર બરોબર રખડ્યો નહીં લે.
હું બોલો એ તમને ખબર પડે છે?
હવે તારે ડોશીનું દુઃખ બરાબર?
હા.
એ ડોશીને તો બી હવે બંધી નાખી બરાબર?
હા.
એને હું દોયડો કરી લે.
હા.
તો દોયડો તમે એને બંધી દેજો બરાબર?
હું કોને બોધવાનો?
એટલે તારે ડોશી તારે આને ઘાતી લે.
અરે ડોશી તો મરી ગઈ, હું ખાલી ખાલી બોતાજો બોતાજો.
મારી
મરી ગઈ.
ડોશીનું દુઃખ હોય કે મરી ગઈ તો મરી ગઈ તો દુઃખ હોય ડોશીનું.
તને દુઃખ શાનું લે તારો?
તો તમે શું કરવા આયા તમે?
શક્તિનું દુઃખ ના હોય યાર, તમે તો સમજતા જ નહીં.
કોણ શું કરવા લઈને આયા તમે? તમે ખાલી ખાલી એકલા લઈને આવ્યા એમને?
લે
લે યાર, મને દુઃખ કાઢવા લઈને આવ્યા, પણ આ તો હું ઘરે તાણી.
આ તો કે ડોશી મારી જે ડોશી મરી જાય, ડોશી તો મરી ગઈ તાન તો દુઃખ હાલે.
તો તારા બા દુઃખ આવે લે.
અરે ડોશી હાલે.
અરે યશમાં ધોળા યાર.
અલા ક્યાંથી ના ના તારો લે તારે બતાવો આવ્યો.
હા હા.
આપણે લેવા પેલી રાજસ્થાનની વાત કરે.
જા, એમાં શું હતું ખબર?
હા.
કેટલા જણા આગળ મરવા પડે તો ખબર વસ્તી?
કેટલા?
તો ખાલી ભુવાજી પગ મેલે ને અને ખાલી ઘડી દઈને ધોળા બધા હાજર થઈ જાય ઘડી વાર.
ખાલી
હું બાબા મારા
એટલે સાચી વાત, હું યાર તમે માનતા જ નહીં.
મારો પગ પડી જાય લે.
મારે મારે ઉભો કરેલા.
હાવ
હા, મરેલા મરતા ઉભો કરેલા.
તો હાલ તો માતા જુઠ્ઠું કહેતી હતી હોય બધું તાર.
શું કહે છે?
તાર
કશું જૂઠું કીધું તું લે?
જૂઠું નહીં કીધું, પણ એમને ખબર નથી કે મરી ગઈ જીવતી તમારી ડોશી.
હમ.
તો એ ભુવાજીને ખબર પડી જુઓ ને તાર.
એટલે પણ આ તરફ બેન ના ખાવા પડે ને યાર, તમે મગજ નહીં હવે પૂછો, હવે ખબર પડી જાય બધી.
તા
એવું હોય?
હવે
આ તો આ દોણો લઈ લો.
બોલો બોલો આયો.
હા, છોકરા બધા માણસ જીવતા થઈ ગયા.
બધા મોણા.
જીવતો થઈ જ જાય લે, મારો પગ પડી ગયો જીવતો થઈ જ જાય. તાર ડોહી લાવી ભાઈ?
ઓ લાગી છે તને એટલે તો પૂછતો હતો તમે ડોસી પાસે લાવી દો ને તાર.
એટલે આપણે વાહન કહાવજે ભાઈ તમે.
એ તો આયા પછી તો હું લે કહું એ ઘણા ને.
હા રડો લાવી ડોહી લાવી દઈએ બરાબર? લ્યો લા તમે બતાવો.
એટલે અહીંયા ભુવાજી તમે કેટલું બધું નાહી દઈએ તો.
એટલે કલાક ના આવે લે.
હા.
હવે તારો બા નહીં આવવાનો હોય કાલે.
હા.
હા
વાહ.
લ્યો તારા બેન.
એ યાર
એટલે ભુવાજી તમે તો મજાક કરો છો તો આની.
તાણ યાર, હું તમે તો
અરે મજાક કરો કે ધૂણા હું નહીં દેખાતો તને?
આ શું કરો તમે આટલા બધા તો કોણ નાખવા ન ખાલી ખાલી હું નાખ નાખ કરો છો 50 કણ નાખે. ભુવાજી તમે બધો ખાલી ખાલી ધૂણો જજો. આ ભુવાજી બે તમે પાછો.
હા લે તું આજે લે, તું શું એને શીખવાડો અનુભવ મારો.
આ બે જણ તમે હશે લાવતો.
જય માં.
પણ આપણે તો રેગડો માતા નહીં આવો ભાઈ.
તો હું રેકડી કહું હેડ ને.
આ ગાય તું.
લે મારા.
મારા શું કરવી મારા આઈ દોણા ગાય.
ઓ આય માં.
હું ચરબેલી આઈ લ્યા.
હા માં.
અલે ભાઈ, તારા જે દુઃખ હોય હું કહી દઉં લ્યા.
હા માં કહી દે.
હા, વેન થાય.
હા.
સમા.
અરે ભાઈ, તારા ભાઈઓ રાગ નહીં અને તારા પૈસા ટકતા નહીં.
સાચું. સાચી વાત.
હવે એ બધું કશું નહીં થાય. હવે તારા ભાઈઓ બધા ભેળા થઈ જા.
એવું?
હવે એવું હું તને કહું.
આવ્યો આવ્યો, સાચું આવ્યું. આ ભો કહેવાય, આ ભો કહેવાય.
લાઈ માં આવો, લાઈ લાઈ. એ તો મેં શીખવાડી ને.
તમે તો કોઈ આવડતું નહીં.
એ તો મારે હજી આવતી નથી યાર.
હજુ કોઈ સાચું કહો, બીજું કોઈ મોને મારો એવું.
કહું લે ઘડી રે.
લાભા દઈ ને માં કહું. બોલ માં, માં બોલ. ભુવા પણી કરવા જતા ભૂ મારા હાય માં હાય.
હા.
બોલ માં, શું દુખો હમણાં?
અરે અમારા ભાઈઓ ભેળા નહીં અને હવે એના ભાઈઓ ભેળા કરવા હું આવ્યું ભાઈ.
હા માં.
બહુ દુઃખ આવે મને. એરંડા વાળા પણ એરંડાની માળો આવતી નહીં.
ઓ માં આવો.
એટલે ભુવાજી આપણે નહીં ફાવા બધું લેજો, તમે બેજો.
એટલે તમે તને શું પાવે શીખવાડે તને શું તમે?
એટલે હજુ તો પાકું શીખવાડ્યું જ નહીં યાર, બેહો ને તમે.
હે બા!
હા, આઈએ જીજો.
અલા હું ટેનીમાં તારું તમારા કોમ નહીં લે.
સાચું સાચું માં,
હાચું હાચું.
અલા તારે એરંડાનું મારી રહેતી નહીં, મને ખબર નહીં લે.
સાચું.
તારા કપા ભાઈ ફૂલ જતા રે, ગાંઠ થઈ જાય લે.
હાચું હાચું.
એ તો સાચી ભાઈ, કપાસ હજુ વાય જ નતા, અમે તો ગયું હોય.
હા ત્યાં ખાઈ પણ હોવા.
હું વાય એ જ ના કહું હું.
વાય ના દે નહીં તમે હું પોતે બોલો.
તાન.
તારા બાયની વાર કપા કદી.
અરે મારા ભાઈ વાય તો થઈ, આપણા જે દુઃખ મારા બાનો હું નહીં,
તાણ.
એટલે તારો બા થઈને આવ્યો તો લે.
પણ હું કપા વાય જ નહીં ને.
કપા નહીં વાર તો જેટવા નહીં રહેતો હોય.
ના.
તો હવે ભાઈઓ જોઈશે તમારા.
હા,
ભાઈઓ જોઈશે, ભાઈઓ વગર તમારે કોઈ નહીં થાય. ભાઈઓ બોલાવો પડશે.
એ જ નહીં, પણ ભાઈનો છોકરો ભત્રીજો.
તમે ભાઈઓ બોલાવશો ને તો તમારું દુઃખ જાય, નકર નહીં જાય.
હા, પણ અમારા ભાઈનો છોકરો હો, આટલા બોલાવ ગમો છે.
હા બોલાવી લો.
અમને એ હપુઈ બનતી જ નહીં લાગતી નહીં.
ઓહો
એ તો આવશે હમણાં ચેલા.
હલો, છેલ્લે એ હા તો ઘરે આવજે. હોવા હાલ જ ભુવાજી આયા, જલ્દી આય.
આવો.
હોવા.
આવે કોઈ નહીં ઘણા બીજું.
એટલે આબા તો દેશ મેરી આવો તો હું કહું ને.
એટલે એ દોણા ખાવું તો બેઠા બેઠા
ભૂખ લાગી લે.
એટલે દોણા તો ખવાતા છે, પાટમાં નાખેલા બોલું તમે.
લેતા નહીં એ. તાણ
કેટલી વાર લાગશે લે. હે
તે દોણા ખાવાનું બંધ કરો યાર પેલા.
એટલે જલ્દી બોલાવ લે. એટલે મારે કેટલાય દુઃખ લે, કેટલાય રસ્તા પડે લે.
એ તમારું દુઃખ હતા.
એટલે કાઢવા જવાનું લે, મારા દુઃખ લે. મારા દુઃખ કશું નહીં લે.
એમ કોને યાર
સાચું
ભુવા કદી દુઃખ હોય લે?
તમે.
વળી વેણ વધાવો.
બતાવો લે.
તો કહેવા માંગી રે હો.
હા.
સર એટલે તમારા દુઃખ હવે તમારા ભાઈઓના તમે ભેગા રહેતા નહીં એ દુઃખ તમારા.
ઓવે. સાચી વાત.
ભાઈઓ ભેગા રહો લે તો તમારા સુખ આવશે લે.
હમ.
એ હું સમીર કહું લે.
હા માં.
સાચું ખોટું લે?
સાચું.
અને તમે યાર ડોશીનું કહેતા હતા.
એટલે ડોશી તારી થઈ ગયો બરાબર, એની અધૂરી ઈચ્છા હતી એ શીરો નહીં ખવડાયો.
પણ તમે જીવતી તો કરો ભાઈ, તમે નતા કહેતા આ ભુવાજી જીવતી કરવાની.
જીવતી કરવાનો તારે એને શીરો ખવડાવવો પડશે ઘી વાળો.
એટલે જીવું તમે કોઈ કરવા આવો.
હોવા.
તો ખાવા જેવું તેમ કે.
એની અધૂરી ઈચ્છા રહી જાય એને શીરો ખાવાનો હો. એટલે રે.
આવશે આવશે હાલ.
આવશે હાલ જ.
આવે ને.
આવો ભુવાજી.
હા, બે બે.
એટલે આ મેન ભૂત હું મારી ક્રેડિટ જ નહીં હોય તો લ્યો.
એટલે આ ભુવાજી તો પગે લાગ.
ભુવાજી તો લાગી યાર પછી.
આવો ભુવાજી.
લે, એટલે ભુવાજી હું ના જોડાઈ ગયા છો.
જોવાયું નહીં લે, આશીર્વાદ આલે એમ.
જબ્બર આશીર્વાદ આલો તન તો તમે.
તમારા આશીર્વાદ ફળી જાય હવે.
હે શું કહી લે?
ચાલુ કરી લેતો.
મને ડોશી લાવું.
ડોસી લે, લાવો લાવો.
એ માં.
લાવો જલ્દી આવો, કલાક ના આવે. એટલે અહીંયા બગા ખાય
ના તો પગાર ખાય.
એટલે ઊંઘ આવે.
સુધી ગયા. એ હું તો આ વાળી એમાં નહીં આવતી હોય.
હે.
આઈ ગયા એ.
મુલા ડોશી આવી લે.
કરી પણ.
અલા વાની. હે.
હે ઉભા.
હા.
એટલે શું આદર્યું બધું?
કોઈ નહીં જો.
કોઈ પેલા દે લે.
ચકન ક્યાં છો? એટલે આ ભુવાજી આ શું?
હોવા.
એટલે બુડા આ બાજુ તાન યાર, મને ભુવાજી યાર, ભુવાજી જોડે બેઠો થોડું સારું લાગે.
તારે લા પગ પડે એટલે મને ખબર પડી તારે શું દુઃખ.
કોને?
તારે લે.
મારા બાપા કોઈ દુઃખ નહીં.
મારું દુઃખ તો ઘાટો તમે.
તમારું દુઃખ હોય તો કહો, હું આમ કરી આપું.
મારે તો લે કોઈ દુઃખ નહીં લે.
તો વચ્ચે માયા હતા તમે.
એટલે અમને નિકુબા યાર કોક દુઃખ.